કે જસદણ વિછિયાના ધારાસભ્ય અને કેબિનેટ મંત્રી દ્વારા પોતાના અંગત સ્વાર્થ ખાતર 200 વીઘા જેટલી જમીન ગૌચરની વાળેલી છે અને આ જમીન માત્ર ને માત્ર પોતાના અંગત સ્વાર્થ ખાતર ઉપયોગ કરે છે. અને 200 કલાકની અંદર એમ કહેતા હોય કે આવા લુખાઓની યાદી તૈયાર કરો, તો વધારેમાં વધારે લુખાઓ તો આ સરકારની અંદર બેઠા છે.
કોળી ઠાકોર સમાજના મહાસંમેલન વખતે સૌથી ચર્ચામાં આવેલું નામ એટલે કેબિનેટ મંત્રી kuvarji bavaliya. અને જો ફરીથી હવે ચર્ચાનો વિષય બની ગયા છે, તેમના નામે એક વિવાદ ઊભો થયો છે, મોટા આરોપો લાગી રહ્યા છે. તો આ વિવાદ શેનો છે અને શેના આરોપો લગાવવામાં આવી રહ્યા છે તે અંગે ચર્ચા કરવી છે આ વિડીયોમાં. નમસ્કાર, Live24 ન્યૂઝની સાથે હું છું મિક્ષુ ઠક્કર. વિછિયાના રહેવાસી મુકેશભાઈ રાજપરાએ કુંવરજી બાવળિયાના વિવાદ ઉપર એક પત્ર જે છે તે વાયરલ કરવામાં આવ્યો છે અને આ પત્રમાં જણાવવામાં આવ્યું છે, કુંવરજી બાવળિયા ઉપર મોટો આરોપ લગાવવામાં આવ્યો છે કે કુંવરજી બાવળિયાએ 200 વીઘા ગૌચરની જમીનો ઉપર દબાણ કરી દીધું છે અને હાલમાં આ સૌથી ચર્ચાનો વિષય બની ગયો છે. જેમાં પત્રમાં વધુ જણાવવામાં આવ્યું હતું કે kuvarji bavaliya જેમણે ઘણા સમય પહેલા જ ગૌચરની 200 વીઘા જમીન ઉપર દબાણ કરી દીધો છે, તેમજ સરકારી જમીનનો સર્વે નંબર પણ અદલા બદલી કરવામાં આવ્યો છે. જેમાં થોડા સમય પહેલા જ અમરાપુરા ગામના સરપંચે આ જમીનના કાગળિયા ઉપર ખોટા સહી સિક્કા કરી દીધા હતા અને ત્યારબાદ જે છે તે આ સમગ્ર વિવાદ પણ અનેકવાર બહાર આવ્યો હતો. તેને લઈને કુંવરજી બાવળિયાએ જેલ પણ જવું પડ્યું હતું, પરંતુ જેલ ગયા બાદ કુંવરજી બાવળિયાએ પક્ષ પલટો કરી દીધો, એટલે કે તેઓ કોંગ્રેસમાંથી ભાજપમાં જોડાઈ ગયા અને આ વિવાદ સંપૂર્ણ રીતે જે છે તે તેને પૂર્ણ વિરામ આપવામાં આવ્યું. વિવાદ સમી ગયો કારણ કે તેમની પાસે રાજકીય વગ હતી. એટલે પત્રમાં જે છે તે સૌથી મોટા આરોપ kuvarji bavaliya દ્વારા લગાવવામાં આવ્યા છે કે 200 વીઘાની ગૌચરની જમીન ઉપર જે છે તે આ નેતા દ્વારા દબાણ કરવામાં આવ્યું છે અને હાલમાં તેમની પાસે રાજકીય વગ હોવાથી આ વિવાદ સમી ગયો છે, તેના ઉપર પૂર્ણ વિરામ મૂકી દેવામાં આવ્યું છે. એટલે મુકેશભાઈ રાજપરા જે છે તે સતત માંગ કરી રહ્યા છે કે કુંવરજી બાવળિયા ઉપર કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવે. તો તેમણે શું કહ્યું એકવાર તેમની પાસેથી સાંભળી લઈએ.
હાલ ગુજરાત સરકાર દ્વારા ગુજરાતની અંદર અસામાજિક તત્વો લુખાઓને ડામવા માટે 100 કલાકની અંદર એક યાદી તૈયાર કરવામાં આવી છે કે જે લોકો વારંવાર ગુનાહિત પ્રવૃત્તિ કરતા હોય, લોકોને સંચેડતા હોય, જમીન સરકારી જમીન પચાવી પાડી હોય, અસામાજિક તત્વો પ્રવૃત્તિ કરતા હોય, ખૂબ સારી બાબત છે. પણ સરકારને એ પણ ભાન હોવું જોઈએ કે સરકારની અંદર જે બેઠેલા લોકો છે એ જ મોટા પ્રમાણમાં ગુનાહિત પ્રવૃત્તિ ધરાવે છે, અસામાજિક તત્વો છે. તો રાજગ્રુપ સર્વજ્ઞાતિ સેવા શક્તિ ટ્રસ્ટ દ્વારા રાજ્યના મંત્રીને પત્ર લખવામાં આવ્યો કે જસદણ વિછિયાના ધારાસભ્ય અને કેબિનેટ મંત્રી દ્વારા પોતાના અંગત સ્વાર્થ ખાતર 200 વીઘા જેટલી જમીન ગૌચરની વાળેલી છે અને આ જમીન માત્ર ને માત્ર પોતાના અંગત સ્વાર્થ ખાતર ઉપયોગ કરે છે. અને આ જમીનને લઈ અનેક વાર એમાં વિવાદ પણ થયા, એને જેલ પણ થઈ, પણ જે તે વખતે અમરાપુરના સરપંચ હતા ત્યારે ખોટા સહી સિક્કા મંત્રી kunvarji bavaliya દ્વારા કરી અને આ જમીન પચાવી પાડવામાં આવી છે. અને જે ખરેખર જે જમીન ગૌચર છે એનો સર્વે નંબર પણ અદલા બદલી કરવામાં આવ્યો છે. જે સતરંગની જગ્યાનો સર્વે નંબર અહીં બતાવવામાં આવ્યો છે અને અહીંનો સર્વે નંબર ત્યાં બતાવવામાં આવ્યો છે. આ પ્રકારે રાજ્યના કેબિનેટ મંત્રી પોતે 200 વીઘા જેટલી જમીન વાળી શકતા હોય અને સરકાર જો એને કાંઈ ખબર ન હોય, અધિકારીને કાંઈ ખબર ન હોય અને 200 કલાકની અંદર એમ કહેતા હોય કે આવા લુખાઓની યાદી તૈયાર કરો, તો વધારેમાં વધારે લુખાઓ તો આ સરકારની અંદર બેઠા છે. માત્ર ને માત્ર ગરીબ જનતાને જેને રહેવાનો આશરો નથી એ 100 વાર 50 વાર જેટલા પ્લોટની અંદર ઝૂંપડું કરીને વાળતા હોય તો અધિકારીઓ એનું ઝૂંપડું હટાવી શકતા હોય. જો તમારામાં ખરેખર તાકાત હોય તો ભારતીય જનતા પાર્ટી હોય કે અન્ય કોઈ પણ પાર્ટીની અંદર ધારાસભ્ય, કેબિનેટ મંત્રીઓ કે પછી રાજકીય આગેવાનો દ્વારા હજારો કરોડો અબજો રૂપિયાનું ટર્નઓવર કરી અને એ લોકોએ ભ્રષ્ટાચાર કર્યો છે, કાળું નાણું દબ્યું છે. તો આ લોકોની ખરેખર સીબીઆઈ તપાસ કરવામાં આવે કે આ લોકો પાસે એટલા પૈસા આવ્યા ક્યાંથી અને આ લોકોએ આ રીતને સરકારી ખરાબાની જે જમીન છે, જે ગૌચરની જમીન છે, આ લોકો જો એ રાજ્ય સરકારની અંદર બેઠા હોય તો એ કઈ રીતે દબાવી શકે? તો એને કોઈ પણ પ્રકારનું પ્રશાસન કાંઈ કહેતું નથી. પરંતુ સામાન્ય પ્રજા જ્યારે કોઈ પણ પ્રકારનું નાની એવી જગ્યા વાળે તો એને બિચારાને દંડ આપવામાં આવે છે. તો રાજગ્રુપની કડક માંગણી છે કે આ મંત્રી કુંવરજી બાવળિયાએ જે 200 વીઘા જમીન વાળી એની યુદ્ધના ધોરણે સીબીઆઈ તપાસ કરવામાં આવે, એની ઉપર લેન્ડ ગ્રેબિંગ કરવામાં આવે, કારણ કે આ મંત્રી દ્વારા સામાન્ય પ્રજાને વારંવાર છંછેડવામાં આવે છે. કોઈ નાના વેપારીએ નાની એવી જગ્યા વાળી હોય તો એનું પડાવવામાં આવે છે, વારી ઘડી એને દબાવવામાં આવે છે અને સ્થાનિક અધિકારી દ્વારા એને ટોર્ચર કરવામાં આવે છે. તો અધિકારીને પણ અમે તાકીદ કરવી છે કે માત્ર ને માત્ર તમે કોઈ રાજકીય હાથો ન બનો, તમારામાં તેવડ હોય તો મંત્રી કુંવરજી બાવળિયાએ જે 200 વીઘા જમીન વાળી છે જે તે વખતે જેલમાં પણ ગયા છે અને કેસ કબાડા પણ થયા છે. તો આ જમીનનું કમ્પ્લીટલી પ્રમાણે એનું જે કંઈ થતું હોય એ કમ્પ્લીટ કરી અને એની ઉપર લેન્ડ ગ્રેબિંગ કરી અને આ જમીન ખાલી કરાવવામાં આવે, ત્યાર પછી જ ગરીબ જનતાને સંચેડવામાં આવે એવું રાજપૂતની ઉગ્ર માંગણી છે.
જે રીતે વાત કરવામાં આવે તો મુકેશભાઈ દ્વારા માંગ ઉઠવા પામી છે કે આ 200 વીઘા ઉપર જે દબાણ kuvarji bavaliya દ્વારા કરવામાં આવ્યું છે તેને લઈને તેમના ઉપર કાયદેસરની કાર્યવાહી ચોક્કસથી હાથ ધરવી જોઈએ અને જો કાયદેસરની કાર્યવાહી હાથ નહીં ધરવામાં આવે તો અમે ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરીશું, તે રીતની ચીમકી પણ મુકેશભાઈ દ્વારા આપવામાં આવી છે. તો આ અંગે તમારું શું કહેવું છે ચોક્કસથી અમારા કોમેન્ટ બોક્સમાં જણાવજો અને હજુ સુધી તમે જો Live24 ન્યૂઝને સબસ્ક્રાઈબ નથી કર્યું તો હાલ તેને સબસ્ક્રાઈબ કરી દેજો.